Bank Employees Consumers and Credit Cooperative સોસાયટીની 50મી વાર્ષિક સાધારણ સભા શિવશક્તિ હોલ ખાતે સોસાયટીના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને તથા આમંત્રિતોની ઉપસ્થિતિમાં શિવશક્તિ હોલ ખાતે યોજાઈ હતી. સાધારણ સભામાં ગત વર્ષના ઠરાવોને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. સાથોસાથ સભાસદો માટેની કલ્યાણકારી યોજનાની જાણકારી અપાઈ હતી તેમજ વાર્ષિક હિસાબો રજૂ કરાયા હતા. સભાના કામકાજ વિશેની માહિતી વ્યવસ્થાપક કમિટીના સભ્ય શ્રી ભાવેશભાઈ ગાંધીએ આપી હતી.
50મી વાર્ષિક સાધારણ સભા એટલે કે સુવર્ણ જયંતિ વર્ષની 50મી વાર્ષિક સાધારણ સભા છે. આ વાર્ષિક સાધારણ સભામાં સભાસદો જે રીતે આટલો બધો વરસાદ હોવા છતાં બધા હાજર છે. અમારા પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહભાઈ ગોહિલ, માનદ મંત્રી શ્રી રવિભાઈ, ઉપપ્રમુખ શ્રી અનિરુદ્ધસિંહભાઈ અને અન્ય કારોબારી અને હોદ્દેદારોએ સરસ મજાનું 50મું વર્ષની ઉજવણી કરી અને આ 50મા વર્ષમાં અમે સરસ મજાની ગિફ્ટ સભાસદોને આપવાના છીએ. તે ઉપરાંત 16/9એ ખૂબ જ મોટું ફંક્શન કરીને જૂના સભાસદો અને જૂના જે કારોબારી મેમ્બર, જૂના હોદ્દેદારોએ આ બેંક એમ્પ્લોઈઝની જેને સ્થાપના કરી છે અને અત્યારે જે વટવૃક્ષ બન્યું છે તે બધાને અમે ભેગા કરવાના છીએ અને સરસ મજાનો કાર્યક્રમ કરવાના છીએ. 50મા વર્ષે અમારા પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ ગોહિલે આખું વર્ષ આ સભાસદો માટે જુદી જુદી વસ્તુઓ, એટલે કે શૈક્ષણિક છે, લેબોરેટરીનું છે, દવાખાનાનું કોઈ કામ છે, સંગીત સંધ્યા છે, તેવી જ રીતે નિવૃત્ત સભાસદોને જમાડ્યા, સભાસદો માટે ખૂબ જ ખેવના રાખી, સભાસદોનો વ્યાજનો દર ઘટાડ્યો, લોનની લિમિટ વધારી, આવા બધા અનેક કાર્યો આ સોસાયટીએ કર્યા છે. તો આજે આ 50 વર્ષની ઉજવણી કરતાં ખૂબ જ આનંદ થાય છે અને 16/9એ અમારું 50 વર્ષનું વર્ષ પૂરું થાય છે, તેની ઉજવણી અમે અહીંયા શિવશક્તિ હોલમાં જ કરવાના છીએ.
શક્યા એટલી તમે જો કે અમારી જે કમિટી અત્યારે બની છે એનામાં let go કરવાની કેટલી ભાવના છે કે ભાઈ, અમારે હોદ્દો નથી જોતો, જે એક્ટિવ હોય, કાર્ય ટાઈમ આપી શકે હોય, જાણકાર હોય એને આપો. એટલે એક મિટિંગમાં અમે કોઈ પણ જાતના વિચાર વિમર્શ કર્યા વગર એક પણ હોદ્દેદારોની નિમણૂક નહોતી કરી શક્યા, એટલા માટે કે કોઈ બનવા તૈયાર નહોતું.
આપવાનું સર્વાનુમતે ઠરાવવામાં આવેલ. ઠરાવ number 4, Bank Employees Consumers and Credit Cooperative સોસાયટીને સને એપ્રિલ 22થી માર્ચ 23 સુધીનું આંતરિક અન્વેષણ chartered accountant Shri Jagdishbhai and company દ્વારા કરવામાં આવેલ, જેના ઓડિટ રિપોર્ટ તથા દુરસ્તી અંગે વિગતો પ્રમુખશ્રી દ્વારા સભા સમક્ષ રજૂ કરતા તેને સર્વાનુમતે બહાલ રાખવાનું ઠરાવવામાં આવેલ.
છે આપણે શરૂ કરેલ
અને હજી ઘણા બધા કાર્ય 16/9/2024 સુધી કરવાના છે. આખું વર્ષ હોદ્દેદારોના અને કારોબારીના માર્ગદર્શન નીચે આપણા સભાસદોને શું શું લાભ મળે, કેવી રીતે આપણે 50મી સુવર્ણ જયંતિ વર્ષ ઉજવીએ તેની ખેવના કરનાર આપણા મહેન્દ્રસિંહભાઈ ગોહિલ, રવિભાઈ, અનિરુદ્ધસિંહભાઈ અને અન્ય હોદ્દેદારો અને કારોબારીને પહેલા તો સૌપ્રથમ આપણે અભિનંદન આપીએ. 50મા વર્ષે જે મહેન્દ્રસિંહની ખેવના હતી અને પહેલા આપણે આખી કારોબારી અને હોદ્દેદારોને સ્ટેન્ડિંગ ઓવેશન એટલે આપી દઈએ કે હાઈએસ્ટ નફો 11,20,000 કર્યો છે, તે માટે આપણે બધા ઊભા થઈને અભિવાદન કરીએ.